સમજાય કે નહીં, ન્યા પોતું છે, પોતા ઉપર હું ટાટિયો દઈ દીધો. ઘરમાં ને ઘરમાં આખો દી, ન કોઈ દી બાઈને જાવું કે આવવું, આખો દી ઘરમાં પડ્યું રહેવું, બસ બીજી કઈ વાત નહીં, હદ છે હાવ.
બોલ બોલ, શું કરે? કયું નહીં, બોલે બોલે બોલે. હું છે ન્યા ઘરમાં રીતે મારે નથી, મને એવી બીમારી છે તો ઘરમાં રહેવું પડે મારે, પવનનું બાયણે ન જવાય. હું તું રાયડું નાખે? હાલે બસ સેટો ઊભી ગયો પોતાથી. અને ત્યાં જાનવીને શું કીધું? જાનવી હમણાં હાવ ગુમસુમ ગુમસુમ રહે છે રૂમમાં ને રૂમમાં. તું ઈ મને જરીક વાત કરી દે તો મને ખબર પડે. જાનવી જરાય નથી બોલતી, નકો હતી આ દીકરી કેવી હસમુખી થઈ ગઈ હતી હગાઈ પછી. તેને હું હાજુ શું કીધું તે કંઈ બોલતી નથી.
હાઈસ, ગરમી કેવી, ઘર આવી ગયા એટલે બસ અંતે આપણે રિક્ષામાં આવવું પડ્યું, પણ આમાં સ્કૂટર હમું ન કર્યું ઓલા ભાઈએ, વળી મારે સ્કૂટર લેવા જવું પડે. આ બાપુજી કીમણા જાય અટાણે? હમણાં દેખાય હતી. એ ક્યાં આયલા બાપુજી અટાણે? કીમણું જાવું તમારે? શું કરવા જવું છે? ક્યાં આયલા તમે અટાણે?
કંઈ નહીં ભાઈ, મારે રીંગણા ખાવા હતી. હું કાંઈ રીંગણા લેતો આવું, રીંગણાનું શાક મને બહુ ભાવે તી હું કહું રીંગણા લઈ આવું, કોઈને કહેવું નથી. હું કહું સોનલ બહુ આવે ને તો જો વઘાર દે તો મોટીને તો કહેવાય નહીં ને તાર બાને તો મુય ન કહેવાય.
એવડા એવડા પીંડા બાંધી બાંધીને થાકી ગઈ એમ કહું છું. હવે કરવું હું અહીંયા? હવે બાને મોકલો એમ કહું. તમે કંઈ સમજો નહીં કે બાયડી અહીંયા આમાં કામ કરી કરીને મરી ગઈ, એમ તમને ન સમજણ આવે.
રાયડું હું નાખે? રાયડું નાખવાથી કંઈ ફાયદા નથી થવાના, એટલે આપણે ગામડા ભેગું થઈ જવાનું છે. ત્યાં કામ કર કે હું કે ઊભી થાક, ગમે ઈ કર, ત્યાં તને કોઈ કંઈ નહીં કહે. અહીં તું કે ને કે મારે પીંડા બાંધવા પડે તો ત્યાં તારે પીંડા નહીં બાંધવા પડે, ત્યાં ખાલી કામ કરવું પડે વાડીઓનું ને ઘરનું ને, હો.
બોલો, બોયલા રાખો, હું તમારી દુશ્મન છે. બોયલા રાખો, હું દુશ્મન છે તમારી, હો. એટલે તમે મને બોલજો કે છે ને દુશ્મનને કો કામ કરે કે ત્યાં કામ કરવું જોહે ને આમ કરવું જોહે ને, હો. તમે બોલો તમ તારે. જોતા હું તા વિસારી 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 ને થાકીને તે થઈ ગઈ. હું કરું લે, આ મોટો માનતો ન, જાઉં એટલે જાઉં ગામડે લે. કેવો છે કોણ જાણે, હાવ કંઈ સમજતો ન. આખું દુખે મારી તો, કાલે નીંદર ન આવતી હતી, માથું સડ્યું હટાણે, ખાવું નત, કંઈ નત કરવું, એવી આખું દુખે લે, શું કરું? આ ઉપાધિ થાય, આંખ વીસું એવી ખુલી જાય કે માં વયા ચાહે મારા ફૂલ ફૂલિયા ઘેર, ઈ ઉપાધિ થાય મને. ભાઈ ઠેકલો માર ને ત્યાં, લમ લમ લમ, હાલ માલો ભાઈ, આવે આવે આવે, હાલ માર ભાઈ, ત્યાં બેહી ગયો છો હાલ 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 હાલ. બાપુજી લે અટાણે ગયા સંપલિયા પહેરીને ક્યાં વયા ગયા હોય, બાયણે ગયા, શું કરવા ગયા હે? કઈ એક તો કહેતા ન જાય, કંઈક કહેતા હોય ને પહેલેથી, જો કંઈક કીધું હોત ને તો ઘર આગળ ને આગળ હોત, આમ ન થાત, આવા ન થાત, મને ઈ જ થાય છે, આવી કંઈ તકલીફ ન થાત. કોઈ દી મોટાને ભણવા ન જવા દીધો, બધાની વાહે ઊભા, ભાઈ આમ છે વા જા, ભાઈઓને વા કામ કરવા લાગ, ઓલું કરવા લાગ. મોટો ભણી ગયો તો અટાણ મારે ઈના છોકરા સુખી હોત ને. જોતા બિસાડ આવે ન્યા રેહે નોરિયાન ઘરમાં, કેવી ઉપાધિ થાય મને. મને તો માં બે આંખોમાં લાગે જીમાં મારે એમાં ઉપાધિ એવી થાય મને. ભાઈ ઠેકલા માર, ઠેકલા માર, એ આ <laughs> કેમ મજા આવી ભાઈ? <laughs> બા તો હુઈ ગયા લે, બા કા હુઈ ગયા લે? મમ્મીને કહું કે બા તો હુઈ ગયા, નીંદલ કલે. ભલે ને બા નીંદલ કલે. હાલો ભાઈ ના થેકલા મળવું, થેકલા મળવું ને ભાઈને મજા આવે. કેવો આહે છે, હી હી કલે છે. ભાઈ, થેકલા મળો, ઈ કલો. મેં શું કહી દીધું જાનવીને? તમે એમ કહો કે જાનવી કે રૂમમાં ને રૂમમાં પુરાઈ રહી. મેં તો કઈ વાત નથી કરીને તમે વાયરું નાખતા. હું ઘરમાં હું કામ કરું? આખો દી ઘરમાં ને ઘરમાં પડી રહી, કંઈ કામ નથી કરતી હમણાં તા. ઈ તા પછી કહું તા ખરી ને ન્યા વેવાઈ વેલા આપણે કંઈ વાતચીત ન કરે ને એમ કંઈ હાલે ન્યા વાતું કરતા તમે?
થઈ ગયું, થઈ ગયું, હમજ તું. ખોટે ખોટી આપણે કોણ હવે એની દીકરીનો મામલો હતો, આમે આપણે એમાં કોણ પડે? તને એટલી બુદ્ધિ નથી હાલતી કે આપણે એમાં ન પડવું જોઈએ, આપણે શાંતિથી રહેવાય. શું કરવા આપણે ખોટી કોકની લપ કરવી જોઈએ?
કાં આપણે દીકરી દીધી કંઈ એમની એમ નથી આ બધું કર્યું, વાતું કરતા. દીકરી દીધી છે, હું વાતું કરતા ન્યા તમે.
એમાં જાનવીનો શું વાક? એની નણંદ રિહામણે બેઠી, એમાં જાનવી શું કરે? તું જાનવી ઉપર આક્રોશ કરે, ફોન લઈ લીધો, બે દી થયા ત્યાં એની પાસેથી. તું એવા બધા હું આવા વિલમ શીખી ગઈ? ક્યાંથી શીખી ગઈ? મારી દીકરીને જરાય હેરાન ન કરતી હો, હું તને પહેલાં કહી દઉં. તું બહુ હેરાન કરે છે હમણાં જાનવીને. તે બે દી થયા ફોન લઈ લીધો, હું જમાઈ ફોન નહીં કરતા હોય વાતું કરતી?
કરતા હે ને તો સમજાય ને એને. હું કંઈ એકલી સમજુ ન્યા? એ નહીં થાય ફોન. જ્યાં સુધી વેવાયણા અહીં આવે ને મને સચોટ વાત નહીં કરે ને ત્યાં સુધી હું જાનવીને ફોનમાં વાત નહીં કરવા દઉં. પહેલે ને છેલ્લી વાત તમને કરી દઉં, હું કોઈથી નથી બીતી હો. મારી દીકરી મારી દીકરી છે, મને નહીં જરાય મેળ આવે. કાલ સવાર મારી દીકરી આરે આવું કરે તો તમે શું કરી લેહો પછી?
હું કરી લે? શું કરવાનું હોય અહીંયા? જાનવીને બોલાવું. જાનવી, અહીંયા જાનવી.
એ નહીં આવે, રૂમમાંથી નહીં આવે. એટલી મેં એને બીવરાવી ને કે એ ન આવે રૂમમાંથી. ફોન એનો જટાઈ ગયો છે, ક્યાંય જવાતું હવાતું નથી. વહેલા વેવાયણા આવે ને તો વાત થાય. હવે કેદી આવે? હવે જયદીપ કુમાર તો જાનવીને ફોન કરે, જાનવી ફોન નહીં ઉપાડે એટલે જયદીપ કુમાર ત્યાં લઈ આવવાના જ છે એની મમ્મીને. એને ચોખ્ખી ખબર જ છે. એટલે હું તમને પેલી ને છેલ્લી વાત કરી દઉં, બસ.
તારો ઉપાડો બહુ જ છે ઘરમાં, તારું ચાલે, તારું ચાલે. મારા મા બાપને જાવું પડ્યું આ એવું તારું હાલે છે ઘરમાં. કોઈ દીતી શાંતિ લેવા નથી દીધી. હવે મારી દીકરીને તો શાંતિ લેવા દે.
શાંતિ જ છે તમારી દીકરીને, અશાંતિ નથી ને વાતું કરતા.
કોણ તારી યાર વાતું કરે? તારી યાર વાત કરવાની જ નથી બનતી. પછી બિસાડી જાનવી ઉપાધિ કરે કે મમ્મી પપ્પા બાઈતા રાખે, બાઈતા રાખે. એ હારે જાય પછી તારું શું થાય એ તને ખબર છે?
ઈ જી થાય ઈ મારે જોવાનું છે, તમારે નથી જોવાનું હો. વાતું કરતા. લે બાપુજી, તમારે રીંગણાનું શાક ખાવું એ તો સોનલ કરી દે. સોનલ, તું કરી દે ને બાપુજીને રીંગણાનું શાક.
એ મને ઓલું ભરેલ મસાલાવાળું ભાઈ કેદીનું નથી ખાધું. એકવાર સોનલ વહુ તમે કર્યું હતું ને, મને એવું ભાવ્યું, એવું ભાવ્યું તો એવું હાંજે ટાઢું ખાઈ ગયો તો એ મને એમ થાય કે ગોયરું રીંગણા લઈ આવું, સોનલ વહુ મને એક શાક વઘાર દે. રોટલી તો મોટી વહુ કરતી હશે, ખબર નહીં. લોટ બાંધવા બેઠા હતા.
લોગી વાયડું નાખે, રાયડું નાખતા હતા એમાં બધાય ઘરમાં. મેં તું હાલ ઓલા ચીણકા ચીણકા રીંગણા આવે ને ઈ લઈ આવું તો સોનલ વહુ મને વઘારી દે.
હા બાપુજી, લઈ આવજો, હું તમને બનાવી દઈશ, તમે ઉપાધિ ન કરો. તમને ઓલું પેલું ભરેલું બનાવ્યું હતું એ ભાવે છે ને, પાકું કરી દઈશ. તમારે રોટલો ખાવો હોય તોય કરી દઈ. હા.
ના ના, રોટલો જ નથી ખાવો, ગરમીનો રોટલી કરે ને તે ખાઈ લે, પણ મને ઈ શાક કરી દેજો. જઈ આવ્યા તમે નિહાય રે?
હા બાપુજી, જઈ આવ્યા, બધું થઈ ગયું, સાઈન બાઈન થઈ ગઈ અને છે ને વેકેશન ખુલે પછી સોનલને સીધું જવાનું છે. અત્યારે રજા બજાનું કંઈ અમે બોલ્યા નથી આપણે. આ સોનલને આવી રીતે છે એ પછી હું કહું વાત થઈ જાય. અટાણે કહીએ ને તો આને ગાંઠેકની ઓલી કરે, કાઢી મૂકે, એના કરતાં છે ને હું કહું પછી બધું થઈ જાય.
હા બરાબર, હાસી વાત છે. ના ના, તી શું કહેવાય, ઓલું કૂટર ક્યાં ગયું? તમે તો કૂટર લઈને ગયા હતા, કેમ એમની આવ્યા છે?
અરે બાપુજી, રસ્તામાં સ્કૂટર બંધ પડી ગયું, સર્વિસમાં આપ્યું, પછી બસ સ્ટેશને કેટલી વાર ઊભા તો બસ ના આવી, પછી આગળ આવેલા તો આગળ આવ્યા તો એક રિક્ષા મળી ગઈ, કાં તો એમાં બેસી ગયા. સ્કૂટરવાળાને પાછું પૂછવા ગયા તો એ કે હજી નથી થયું, સાંજે લઈ જાજો. એટલે બાપુજી અમારે રિક્ષામાં આવવું પડ્યું ને અહીંયા બાજુમાં ઉતર્યા તો તમે આવતા તો તમે આવ્યા સામે.
હા, હાસી વાત છે. હા તો હું લેતો આવું, જો તમને ઠીક હોય તો કરી દો, બાકી કંઈ એવી ઓલી નથી મારે ખાવાની.
એ ના ના બાપુજી, હું તમને કરી દઈ, કંઈ ટેન્શન ન લ્યો. હો. હાલો હવે આમ ઘરમાં જઈએ બાપુજી, ઓ તડકો લાગે, અહીં બાજુમાંથી જ લઈ આવજો, ક્યાંય છેટા ન જતા.
એ ઓહો, અને મોટી વહુએ જો ઠેલા ભરી લીધા છે ગામડે જવા. એ કંઈક બા લપું કરતી હતી હા હું મને કંઈ ખબર નથી. એ ઠેલા ભરી લીધા, એ સવારે નીકળે છે અને અમે તો અહીં છે બે માણસ, બરાબર ને સંદીપ? હમણાં હું અહીં રહું તો મારે વાંધો ના આવે, સોનલ વહુને કંઈ લેવું કરવું હોય તો, બરાબર ને આવી રીતે સેતી.
હા બાપુજી બરાબર. ભાભી ઠેલાય ભરી લીધા, કાલ નીકળવાનું છે એને. હાઈસ, જો ભરાણા ને થેલા, મારા થેલા ભરીને મને કાઢવી હતી. લ્યો ભરાઈ ગયા તમારા થેલા, જાઓ લેતા જાઓ. જે ખાડો કરે ને ઈ જ પડે, બીજું કોઈ ન પડે. હા, એટલું ધ્યાન રાખવાનું. અત્યારે તો ઈ જ કડિયું ગાલે છે, જે ખાડો ગોદે ને ઈ જ પડે. જો ખબર પડી ને? લે બાપુજી, ભાભીને નીકળી જાઓ. લે મને તો ખબર ન, તમે તો જો ને સવારના ગયા પછી કંઈ ખબર ન તમને.
હા, મોટો કે કે આપણે છે ને વયા જાય ગામડે, એ કે ત્યાં કામ છે ને બધું તી કે મારે પછી એકલા હાથે બધું કામ ન થાય ને, એટલે મોટો ને ઈ બે ગયા છે. હ ગામડે જાય છે, ગયા છે. હું આમાં હું ભૂલી જાઉં. તી લઈ આવ્યા ટિકિટ, તી કાલ સવારમાં નીકળી જાહે.
હા તે હાલો ની તો અંદર જઈને વાત કરીએ. બા શું કરે?
અંદર છે બતાવી જાવ ને, હાલે હું લેતો આવું રીંગણા હો.
એ હો હો, જાઓ જાઓ. એ બાપુજી, જાજા સેટા ન જતા, તડકાની તમાય સડી જાહે હો, તમને કહું. હાઈલા જાવની આમ ને આમ આમ ને આમ, પછી તમને ખબર છે ને શું થાહે.
એ ના બાપા, એટલે વેરે જાઉં છું, નથી જતો ક્યાંય.
હા, પાછા ધોઈડા જાહે પટુડિયા રીંગણા હાટું ક્યાંય ને ક્યાંય, ખબર નથી પડતી ક્યાં સુધી પૂગી ગયો પછી. રાડું હું નાખો ને બાપુજી ઉપર, એ તો બિચારા રીંગણા લેવા જાય લે. હારો વેલ ઘરમાં તડકો ધૂમશે. હાલો ને, હું ક્યાં ના પાડું, મારું ઘર છે તો હું મારા ઘરમાં આવવાની જ છું લે. હા, ભેજા મારી કટી એવી ની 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 કરતી. આ તો એવી ખુશી થઈ છે, ખબર નહીં અંદર અંદર એટલે ખુશ થાઉં છું સંદીપ, કેમ કે મારી જોબનું નક્કી થઈ ગયું ને એટલે.
સાની મની ઘરમાં ગઈ રવાય. એ ભાઈ આવ્યો, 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 આવી જા ભાઈ. એ ગયો. એ આવ્યો, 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 આવ્યો. હાય રે માં, હું થયું? કાં રોવે છોકરો છોકરી? બા અહીંયા ઠેકલા મલાવતી હતી સોફે, તો ભાઈ હેઠો પડી ગયો. અરરર માં, હોદ છે છોકરી, તું તા હોદની છે. માં જીરીક ઝોલો આવ્યો તો તમે તોફાન વારી કરી. અરે મામા દીકરાને રાગ્યું નત ને માં અહીંયા આવતો રે. બા રમાડતી હતી ને સોફે હું, ભાઈ ઠેકલા માર, ઠેકલા માર. તો છે ને ભાઈ પડી ગયો હેઠે. બા, હું ખોલું એમાં? ધ્યાન રખાય માં, ધ્યાન રખાય. એટલી વારે તું ભાઈનું ધ્યાન ન રાખી હોય. તારી માને ખબર પડીએ ને તો કહે કે બા હું કરતા તા? છોકરાને હારું કઈ લાગ્યું નહીં. રોમા મામા દીકરા, તું રોમા, મને તું રોવે ને તો ન ગમે. હે, મમ્મીને કહી આવું કે મમ્મી, ભાઈ પડી ગયો. નત કેવા જાઉં, દોડી થાતી. બે સાની મોની આઈ ટીવી કર દઉં. હસવાતી નત આવે તો વેલું ખુલે ને બાલ મંદિર, તો આને મૂકી આવીએ. હાવ થકવી દીધા. હા, તું તારી માને ન્યા કેવી થકવી માં, છોકરો અહીં ધ્યાન હોય તોય પડી જાય તો ન્યા હું હાલત થાહે. એ સાની મોની, મા દીકરા લાગ્યું. મમ સાનો રહી જા મારો દીકરો, સાનો રહી જા. હાલ મારા દીકરાને ચોકલેટ આપું. હાલો હાલો, રમકડા આપું. જો છોકરો રોયો, ઈનો જ અવાજ છે, છોકરો જ રોયો છે. બા ધ્યાન નહીં રાખતા હોય, નીંદર ઘડતા હે. ને મોટી છોકરી તો એવી તોફાનનું ઘર છે. તમે જીરીક વાર ધ્યાન રાખવા ન જઈ હગો? હું એટલું કામ કરતી હોય તો ઈ રોવે, પડ્યો જ લાગે. નક્કી તો મને એવું જ લાગે કે પડ્યો જ છે છોકરો. જો રોવે ઈ સંભળાય, કીવો રોવે મારો દીકરો. તોય મારે કામ કરવાનું, તોય મારે કામ કરવાનું. ઘડી કે હું એને ન રાખી હગું. હવે બોલાવો બાને કે કીવાનું શાક વઘારવું કા લઈ આવો, કાંઈ પડ્યું નથી.
તું તારો અવાજ છે ને હેઠો રાખજે, હું તને પહેલાં કહી દઉં હો. તને જેટલી રાખું એટલી તું માથે સડતી જા, બોલું નહીં એટલે. અવાજ ધીરો રાખ. કેટલી વાર કહેવું મારે તને કે અવાજ ધીરો રાખ, ધીરો રાખ, સમજતી નથી?
જઈએ હોય તોય મને દંડો, જઈએ હોય તોય મને દંડો. મને મારા સિવાય ક્યાં તમને કોઈ હાથમાં આવે ખીજાવા વાળું? એમ કહું કે છોકરો પડ્યો લાગે, રોવે તી. જોવો જરી, તમે જોવો તો ખબર પડે કે હું થયું છે. રોગા કયો મને તી.
જો સાની મુની લોટ બાંધવા માંડ, ઝટ કર, જોવો જોવો કરતી.
હા, કામવાળી છે, કર્યા રાખ્યું.